ડભોઈ વેગા ચોકડીથી મેઇન રસ્તો સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જઈ રહ્યો છે, જ્યાં રોડ બેસી જવાના કારણે વાહન ચાલકોને અકસ્માત સર્જાવાનો ભય સતાવી રહ્યો છે. ત્યારે આ રોડનું સમારકામ જલ્દીથી કરાવવામાં આવે તેવી વાહન ચાલકો દ્વારા માંગ કરવામાં આવી છે. ડભોઈ વેગા ચોકડીથી સરિતા બ્રિજ સુધી કેટલીક જગ્યા ઉપર રોડની બાજુમાં શોલ્ડર રોડ ધસી ગયેલો નજરે પડે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રસ્તો હોય આ રોડ ઉપરથી રોજના સેંકડો વાહનો અવરજવર કરે છે, જેને લઈને રોડની બંને સાઈડ ઉપરથી રોડની બાજુના શોલ્ડર ધસી પડ્યા છે, જેને લઈને રોડની પાંચ ફૂટ જેટલો રોડ બેસી ગયેલો નજરે પડે છે. ત્યારે લાગતા વળગતા અધિકારી અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ આ રોડ ઉપરથી રોજિંદા પસાર થાય છે, છતાં પણ અધિકારીઓને દેખાતું નથી. ચોવીસ કલાક વાહન વ્યવહારથી ધમધમતા રોડ ઉપર ઘણીવાર વાહનો પણ આ ખાડામાં ઉતરી જતા હોવાના બનાવો બનવા પામે છે. શું તંત્ર કોઈ મોટી જાનહાનિ થશે ત્યારે ધસી ગયેલા રોડનું સમારકામ કરશે, તે વાહન ચાલકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ડભોઈ વેગા ચોકડી મેઇન રસ્તો સ્ટેચ્યુ ઓફ યુનિટી દેશ વિદેશના પર્યટકો આવે છે. વહેલી તકે તેનું સમારકામ થાય એવી વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે.